America ના નવનિયુક્ત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રેડ વોરની શરૂઆત કરી છે અને આ ટ્રેડ વોરમાં અમેરિકાએ ભારતને મુક્તિ આપી છે, જ્યારે મેક્સિકો, કેનેડા અને ચીન પર ભારે ભરખમ ટેક્સ લાદ્યો છે. અને આ પાછળનું મુખ્ય કારણ અમેરિકાના વેપાર ખાધમાં તેમનું મોટું યોગદાન હોવાનું કહેવાય રહ્યું છે. આનાથી ભારતને નિકાસ અને વિદેશી રોકાણ વધારવાની તક મળી શકે છે.
અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે શરૂ કર્યું ટ્રમ્પ વોર. કેનેડા, મેક્સિકો અને ચીન પર લાદ્યો ભારે ભરખમ ટેક્સ. ટ્રમ્પે ભારતને ટેરિફમાંથી આપી મુક્તિ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મિત્રતા જાળવી રાખશે. ટ્રમ્પ દ્વારા જાહેર કરાયેલા પહેલા ટેરિફમાં ભારતનું નામ ન હોવું એ વાતનો પુરાવો છે કે તેઓ ભારત સાથે મિત્રતા જાળવી રાખવા માંગે છે. તે જ સમયે અમેરિકા તરફથી મેક્સિકો અને કેનેડા પર પચીસ ટકા અને ચીન પર દસ ટકા ટેરિફ લાદવામાં આવ્યો છે. પહેલી ફેબ્રુઆરીથી અમલમાં આવેલા આ નવા પગલાં એવા દેશો પર કેન્દ્રિત છે જે યુએસ વેપારમાં સૌથી વધુ ફાળો આપે છે. વાસ્તવમાં અમેરિકાના વેપાર ખાદ્યમાં ચીન ત્રીસ પોઈન્ટ બે ટકા, મેક્સિકો ઓગણીસ ટકા અને કેનેડા ચૌદ ટકા ફાળો આપે છે, જ્યારે ભારત ત્રણ પોઈન્ટ બે ટકાના યોગદાન સાથે નવમા સ્થાને છે. શુક્રવારે જાહેર કરાયેલા આર્થિક સર્વેક્ષણ મુજબ ભારતની આયાત ટેરિફ નીતિ સમય જતાં વિકસિત થઈ રહી છે. સ્થાનિક ઉદ્દેશ્યો અને વૈશ્વિક આર્થિક એકીકરણની જરૂરિયાતોને અસરકારક રીતે સંતુલિત કરી અને આ દિશામાં પ્રગતિ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા, મેક્સિકો અને ચીનના માલ પર આયાત ડ્યુટી લાદવાના એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે, જે અમેરિકાના સૌથી મોટા વેપારી ભાગીદાર છે. આ પગલાંને અમેરિકા અને તેના ઉત્તર અમેરિકન પાડોશીઓ વચ્ચે વેપાર તણાવમાં વધારો તરીકે જોવામાં આવી રહ્યો છે. ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા ટેરિફ યુએસ મેક્સિકો કેનેડા કરારને નબળી પાડે છે, જેનો ઉદ્દેશ્ય ઉત્તર અમેરિકામાં વેપાર અને રોકાણને વેગ આપવાનો છે. ભારતને અમેરિકામાં નિકાસ વધારવાની મળશે તક. ટ્રમ્પની નીતિઓ ભારતમાં વધારી શકે છે વિદેશી રોકાણ. તો બીજી તરફ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદી વચ્ચે વાતચીત પણ થઈ હતી. અમેરિકન રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ફેબ્રુઆરીમાં તેમની મુલાકાતની શક્યતા છે. પીએમ મોદી આ મહિને અમેરિકા જઈ શકે છે. આ સ્પષ્ટપણે ટ્રમ્પની પસંદગીને પ્રતિબિંબિત કરે છે. હવે ભારતને પ્રથમ ટેરિફમાં બહાર રાખી અને ટ્રમ્પે ફરી એકવાર સંદેશ આપ્યો છે કે તેઓ તેમના સંબંધોમાં શું પ્રાથમિકતા અપનાવવાના છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે સંકેત આપ્યો છે કે તેઓ ભારતને એક મુખ્ય ભાગીદાર તરીકે મહત્વ આપશે. ભારત આનો લાભ લઈ શકે છે. જ્યારે અમેરિકા, મેક્સિકો, કેનેડા અને ચીનથી આયાત ઘટાડશે, ત્યારે ભારત પાસે અમેરિકામાં તેના ઉત્પાદનોની નિકાસ વધારવાની તક હશે. આનાથી ભારતની નિકાસમાં વધારો થઈ શકે છે. તો બીજી તરફ અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફ પછી વેપાર યુદ્ધ વધુ વકરી શકે છે. Bureau report, G S T V.